દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ABHINAV SURAT NEWS. જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા દાત્રે સ્વાહા સદા નમોસ્તુતે. બોલો મહાકાલી માત કી. કાળી ચૌદસના પાવન દિવસે આજે ભાભા નદી કિનારે અતિ પ્રાચીન એવા મહાકાલી માતાના મંદિરે અમારા આચાર્ય કશ્યપભાઈ જાની અને હર્ષભાઈ જાની દ્વારા નવચંડી યજ્ઞ સંપન્ન થઈ રહ્યો છે. અને આ પ્રસંગે મારે સ્વર્ગસ્થ આપણા ભગતજી માંડાભાઈ ભગતજીને ખાસ યાદ કરવા પડે. ચાલીસ વર્ષ પહેલા આ મૂર્તિની પ્રતિષ્ઠા મારા હાથથી થઈ છે અને હું ખૂબ નાનો હતો ત્યારથી દર ચૌદસે મહાકાલી માતાના દર્શને આવતો હતો. માતાજીની કૃપાથી એ નિયમ આજ દિન સુધી જળવાઈ રહ્યો છે. માં હાજરા હજુર છે. હું તો એટલું જ કહીશ કે જો કોઈ પાવાગઢ સુધી ના જઈ શકે, પાવાગઢ સુધી જવાની કોઈની શક્તિ ન હોય, એ ભાભાના મહાકાળીનું દર્શન કરે તો એને પાવાગઢની યાત્રાનું પુણ્ય થાય. જે પાવાગઢમાં બિરાજે છે એ જ માં હાજરા હજુર અહીંયા બિરાજે છે. એવી આ મહાકાળી માં ખૂબ શક્તિ છે એનામાં. મને તો એનો પરચો છે ભાઈ દરબાર, હું તો ચાલીસ વર્ષથી એનો પરચો લઈ રહ્યો છું. એવા સાક્ષાત માતાજીના દર્શન કરીને આજે ચૌદસના દિવસે મહાકાલીમાં સૌના ઉપર કૃપા કરે. આચાર્ય કશ્યપભાઈ જાની દ્વારા જે યજ્ઞ સંપન્ન થઈ રહ્યો છે એની અંદર બધા શ્રદ્ધાથી ભક્તિભાવથી આહુતિ આપજો. મહાકાલીને એક આહુતિ આપી હોય તો પણ એ એળે જાય નહીં, માં ફળ આપે છે. અમારા ઉત્તમભાઈ સાથે તો અમે ઈશ્વરભાઈ, હા ઈશ્વરભાઈ, ઈશ્વરભાઈ સાથે તો અમે સાથે રમેલા, અમે સાથે મોટા સ્મરણ કરીને આપણે સૌ મહાકાલી માનો જય જયકાર કરીએ. બોલો મહાકાલી માતા કી જય. સિયા.
બાપુ એમનો સમય કાઢી, કારણ કે આજે બાપુને ત્યાં પણ એકસો આઠ હનુમાન ચાલીસા.